જુનાગઢ ગાદીપતિ રા માંડલિકને ઘણી ખમા.
રાજની છે એ કેવી રીતિ, કહો પ્રધાન મારા, રાજની છે કેવી. પ્રજા મારી એ સુખી કે દુખી, એ કહો પ્રધાન પ્યારા, રાજની છે કેવી રીતિ, રાજની છે કેવી. હું કોણ? જુનાગઢ ગાદીપતિ રા માંડલિક. ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ, ગૌ બ્રાહ્મણની રક્ષા કરવી એક રાજવીનો ધર્મ છે. માટે પ્રધાનજી.
જી મહારાજ.
આજે દિવાળીનું બેસતું વર્ષ, માટે મારી બાજુમાં જે બેસે એવો કોઈ સારો માણસ, ડાયો માણસ મારે જરૂર છે. તો રાજની અંદર ઢંઢેરો પીટાવો. જો સારો અને ડાયો માણસ હોય તો મારે એને કારોબાર સોંપવો છે.
બહુ સારું. સાંભળી જાજો જુનાગઢના નગરજનો, ઢંઢેરો પીટવામાં આવે છે. જો કોઈ સારો માણસ, કોઈ બુદ્ધિજીવી માણસ હોય તો રાજમાં આવે. સાંભળી જાજો નગરજન, જુનાગઢના નગરજનો, કોઈ સારો માણસ, કોઈ ડાયો માણસ, કોઈ બુદ્ધિજીવી માણસ હોય તો રાજમાં આવે.
ખમા ખમા.
આવો ભાઈ.
હું છે ભાઈ આ બધું? આ ઢંઢેરો શેનો પીટાવ્યો છે?
ઢંઢેરો પીટાવાનું એટલું જ કારણ કે રાજમાં કોઈ જો સારો માણસ હોય, કોઈ ડાયો માણસ હોય, કોઈ બુદ્ધિજીવી માણસ હોય તો રાજમાં રાખવાનો છે.
લે હાલે, તો તમારા મહારાજાને કહી દ્યો કે તમને ડાયો અને બુદ્ધિજીવી માણસ મળી ગયો.
હા, એમ?
હા.
કોણ છે એ?
હું પોતે.
હે?
હા.
શું તમારું નામ?
મારું નામ માંડણ, માંડણ લીંબા લીંબડિયા.
બરાબર છે લીંબાભાઈ.
હવે શું લીંબા ભાઈ, લીંબો મારો બાપ.
તો તમારું શું નામ?
મારું નામ માંડણ.
માંડણ.
માંડણ લીંબા લીંબડિયા.
બરાબર છે. તો માંડણભાઈ, તમારા ભાઈ ખુલ્લા, મળી લ્યો મહારાજ.
ખમા બાપુને ખમા.
પધારો. અહીં આવવાનું કારણ?
પણ આ જરાક ઢંઢેરો પીટાવ્યો એટલે હું સાંભળીને આવ્યો. મેં કીધું આ બધું રાજમાં શું છે?
અરે ભાઈ, ઢંઢેરો પીટાવાનું કારણ તો એ જ કે મારે કોઈ સારા માણસની જરૂર છે. મારો રાજનો કારોબાર સંભાળી શકે એવો માણસ જોઈ છે. જો તારા ધ્યાનમાં રાજની અંદર હોય તો આ રાજમાં મોકલ.
અરે ધ્યાનની ક્યાં વાત કરવી, આ તમારા હમો જ ઊભો છો.
ડાયો, દોઢ ડાયો, હરંગ ડાયો, ડૂટી ડાયો, બધાય ડાયા ભેગા કરીને આ ભાઈડો એકલો ડાયો.
બરોબર છે. તો તમારું નામ શું?
મારું નામ માંડણ, માંડણ લીંબા લીંબડિયા, લીંબડિયા અમારી અટક.
બરોબર. તો આ રાજનો કારોબાર તમે સંભાળી શકશો?
હા.
તો બરોબર છે લીંબાભાઈ.
શું લીંબા ભાઈ, આ બધાય કામ કરે? એલા ભાઈ, લીંબો મારો બાપ, મારું નામ માંડણ.
બરોબર, તારું નામ માંડણ.
માંડણ લીંબા લીંબડિયા.
તો માંડણ, આજથી હું તને મારા રાજ્યનો કારોબારી બનાવું છું.
હા, હા,
આ રાજની અંદર તારા રાયખારીએ અને તારા કાઢ્યા જાય.
હા, વાહ,
પરંતુ જુનાગઢ રાજ કેવું હોય કે જેનો રાજા સુખી એની પ્રજા સુખી, જેની પ્રજા સુખી એનો રાજા સુખી.
કેવું હોય હા, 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 હા,
જુનાગઢ રાજની અંદર કોઈ જાતની ફરિયાદ ન હોવી જોઈએ.
નો આવે. હવે તો આ માંડણના હાથમાં આવી ગયું.
તો આજથી જ નોકરીએ લાગી જા.
આ લાગી ગયો એમ સમજો.
ખાસ ચોકી પહેરો, કોઈ જાતની ફરિયાદ ન હોવી જોઈએ.
હા, નો આવે. તમારા બગીચામાં ફૂલ હુંકા રાખો, હું એકલો કાફી છું ભાઈ. હવે તો રાજ માંડણના હાથમાં, મારા રાયખા રે અને મારા કાઢા જાય. હવે તો મારા હાથમાં આવી ગયું.
ફરિયાદ, ફરિયાદ, ફરિયાદ.
લ્યો આ લ્યો. હજી તો અહીંયા કાંઈ આ બધું હજી ગોઠવણી હાલે કે ફરિયાદ ફરિયાદ. શું છે ભાઈ આ બધું? એ
અરે ભાઈ, હું મહારાજ પાસે ફરિયાદ લઈને આવ્યો છું.
એટલે આવો છો કઈ બાજુથી?
હું જુનાગઢમાંથી આવું છું અને અમે એક નાગર જાતિના બ્રાહ્મણ છે અને મારું નામ વંશીધર મહેતા છે ભાઈ.
હા, વણશંકર.
અરે ભાઈ, તમને સંભળાય છે ઓછું? મારું નામ વંશીધર મહેતા છે ભાઈ.
હા, એમ કયો ને વંશીધર મહેતા.
મહારાજને કહો ફરિયાદ લઈને આવ્યો છું.
કાંઈ વાંધો નહીં. હા, કાંઈ વાંધો નહીં, હમણાં કહી દઉં. ખમા બાપુને ખમા.
બોલ માંડણ,
આ રાજમાં વંશીધર મહેતા કરીને કોઈ આપને મળવા માગે,
રાજી ખુશીથી અંદર આવવા દો.
રાજી ખુશીથી હાઈલા આવો.
જય હો જુનાગઢ પતિ રા માંડલિકનો જય હો.
પધારો ભાઈ. અહીં સુધી આવવાનું કારણ?
અરે અંદાતા, તમારા પાસે હું ફરિયાદ લઈને આવ્યો છું મહારાજ.
શાની ફરિયાદ?
અરે ફરિયાદમાં તો એ જ કે મારો ભાઈ નરસિંહ મહેતા ચોરે ને ચોટે બેસીને ભજન કીર્તન કરે છે.
ભજન કીર્તન કરવા એ જુનાગઢ રાજમાં કઈ ગુનો નથી.
અરે મહારાજ, એટલું જ નહીં, તે કોઈને કામ કરવા દેતો નથી અને કામ કરતોય નથી, અને કહે છે કે દ્વારકાનો નાથ મારી હુંડી સ્વીકારે છે, એવા ખોટા દંભ બતાવે છે. માટે મહારાજ, અમે 750 ઘર નાગર જાતિના 750 ઘર આનાથી ત્રાહિમામ પોકારી ગયા છે. જો આનો કોઈ રસ્તો નહીં આવે તો અમારે જુનાગઢ છોડી જવાનો વારો આવશે.
શું કહો છો?
જ્યાં ને ત્યાં ભોજન આરોગે છે, ખોટા દંભ બતાવી અને કહે છે કે દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયાલાલ તેમની હુંડી સ્વીકારે, આવા ખોટા દંભ બતાવે.
હા મહારાજ,
માંડાણ, આ મને કોઈ જાદુગરીયો લાગે છે.
હા હા, સેવ લાગે હે એવું
આવા માણસને જુનાગઢની અંદર રહેવા ન દેવાય.
નો રેવા દેવાય.
કોણ છે આ નરસિંહ મહેતા? એને હાજર કરો અને આ ભાઈની ફરિયાદ લખો.
હમણાં રાજમાં હાજર કરું, ફરિયાદ પેલા લખી લઉં. તમારું નામ
મારું નામ વંશીધર મહેતા ભાઈ.
અને ફરિયાદી તમારા ભાઈનું નામ?
ભાઈ એનું નામ નરસિંહ મહેતા.
નરસિંહ મહેતા.
હા ભાઈ.
કાંઈ વાંધો નહીં, અટાણે તમે નીકળો, કાલ હવારે આનો ન્યાય તમને કચેરીની અંદર મળી જાય.
અરે ભાઈ, ન્યાય તો મળશે ને?
અરે મળી જ જાય, ફાઇનલ. હું હોય નહીં.
બહુ સારું ભાઈ.
હા, નરસિંહ મહેતા રાજમાં હાજર થાય, બાપુનો હુકમ છે.
હા, કોને કહું દિલડાની વાતું, હા નથી રેવાતું હવે, નથી રેવાતું. હા, કોને કહું દલડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. દિલના દર્દ તો દર્દી દિલ જાણે જાણે, દિલના દર્દ તો દર્દી દિલ જાણે, આ વૈદો કિમને નથી સમજાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. રાધે રાધે કૃષ્ણ રાધે, શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા.
અરે ભાઈ, મને અત્યારે બોલાવવાનું કારણ?
તમને અહીંયા મજા આવે એટલે બરકા. અહીંયા તમે આવ્યા, હું કરો આ બધું? હું આઈદરી?
કાંઈ આયદરી નથી ભાઈ, હું તો મારા પ્રભુનું ભજન કરું છું ભાઈ. અત્યારે
હા તે હમી હાંજના અહીંયા તારા જ ભજન હાલે. અમે અહીંયા હમી હાંજના તારા જ ભજન કરી.
બરોબર છે ભાઈ, મારા હાથમાં રાધે કૃષ્ણની મૂર્તિ છે એટલે ભજન ગાઉં છું.
હા હા, એ બાપુ એ બરકા ભજન ગાવા જ બરકા હે. હમણાં તમને બાપુ કચેરીની અંદર બોલાવે છે.
અરે અન્નદાતા,
બાપુ નરસિંહ મહેતા આવી ગયા.
હા, અરે અન્નદાતા, અત્યારે મને બોલાવવાનું કારણ?
પધારો. બોલાવવાનું કારણ તો એ જ કે પ્રભાતની પહેલી કચેરી તમારા મોટા ભાઈ આવી તમારા વિરુદ્ધ ફરિયાદ લખેલ છે.
નહીં અન્નદાતા, આ કદાપી ન બને, કારણ કે મારા મોટા ભાઈ કદાપી આવું પગલું ન ભરે. આ વાત ખોટી છે.
માંડણ તપાસ કર, આજ નરસિંહ મહેતા છે ને.
હા, આને તો બહુ કરી, અહીંયા નામ લખેલા કમ્પ્લીટ જોઈ લ્યો. તમારા ભાઈ વણસીધર મહેતા અને તમારું નામ નરસિંહ મહેતા.
બરોબર છે, બરોબર છે,
હા, તે તમારી ફરિયાદ લખાણી હે.
બરોબર છે રાજન. હું આ ફરિયાદ સ્વીકારું છું રાજન, પરંતુ ફરિયાદની અંદર શું છે રાજન?
ફરિયાદમાં તો એ જ કે તમે જ્યાં ને ત્યાં ભજન કરો છો.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ. આ તમારું કેવું રાજ છે પ્રભુ કે તમારા રાજની અંદર ભજન કરવું એ પાપ કહેવાય?
જાણો છું મહેતાજી, ભજન કરવા એ જુનાગઢ રાજની અંદર ગુનો નથી, પણ તમે જ્યાં ને ત્યાં ભોજન આરોગો છો, આ વાત સત્ય છે.
બરોબર છે રાજન, હું ભોજન કરું એ વાત સત્ય છે, પણ ભોજનની અંદર તુલસીનું પાંદ નાખી પ્રસાદ રૂપે ભોજન કરું છું.
અને કહો છો કે દ્વારકાનો નાથ કૃષ્ણ કનૈયાલાલ તમારી ઊંડી સ્વીકાર, આ વાત સત્ય છે.
બરોબર છે રાજન, કારણ કે દ્વારકાનો નાથ મારી ઊંડી સ્વીકારે વાત સત્ય છે.
નરસિંહ મહેતા, હું તો એક રાજવી કહેવાવ, મારે તો પ્રમાણ જોઈએ.
હા
શું કહ્યું રાજન?
માંડણ નરસિંહ મહેતાના હાથમાં હાથ કરી, પગમાં બેડી, સવા મણના તાળા મારી કાળી રોકટોકરીમાં પૂરો.
હા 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 હા
સવાર પડતા દ્વારકા કૃષ્ણ કનૈયાની ડોકની હારમાં જે નીલમ હાર છે એ હાર જો એની ડોકમાં ન આવે તો સવારે એનું ધડથી મસ્તક જુદું કરો.
હા હા, બરાબર છે.
કડક ચોકી ફેરો, કાંઈ પણ ભૂલ થઈ તો તારા ધડથી મસ્તક જુદા થશે.
કડક નો થાય, કાંઈ વાંધો નહીં.
હું બગીચામાં ફૂલ સૂંઘું.
ફૂલ હું કરે, હું આ એકલો કાફી. હા, નરસિંહ મહેતા રાજમાંથી હુકમ છે કે નરસિંહ મહેતાને હાથમાં હાથકડી, પગમાં બેડ્યું, ઉપર સવા મણના તાળા મારી અને કારી કોટડીમાં પૂરો અને દ્વારકાધીશના ગળામાં જે નીલમનો હાર છે ને, એ હાર જો તમારા ગળામાં સવારે નહીં આવે ને તો તમારું ઘાણીમાં નાખીને તેલ કાઢવું અને અહીંયા જી જમાઈ પાણી રેડે ને એક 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 સિંહો ભર દેવો હવાઈ રે.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. હે મારા કારિયા ઠાકર, આજે આ કળિયુગના માનવી પ્રમાણ માગે છે કે સવાર સુધીમાં તમારા ગળામાં જે નીલમનો હાર છે સવાર સુધીમાં મારા ગળામાં નહીં આવે ને તો અમારો રાજા ફાંસીની સજા આપશે. હે મારા નાથ, મારી લાજ રાખજે. હે પ્રભુ, હે પ્રભુ, તમે મારી પ્રીતુ ના તોડો તોડો. હે દ્વારકા વાળા, તમે મારી પ્રીતુ ના તોડો. હે કારિયા ઠાકર, આજ મારી પ્રીતુ ન તોડો. હે મારા બાપ.